હેલો ગાઈઝ, આજે એની બેસ્ટ ફ્રેન્ડના મેરેજ છે, એટલે આજે અમે મેરેજમાં જવાના છીએ બંને. આજે જો એના કેટલો હરખ છે, જે ત્યારે એની થઈ બધું વીખીને મૂક્યું છે, બધું ગોતે છે, એને બધું કાઢી કાઢીને મૂકી દીધું છે. શું પહેરવું એમ વિચારે છે. હું તમને એને બતાવું શું કરે છે એ જોઈ. મેં એને આ હાડી પહેરવાની કીધી, કેવી મસ્ત હાડી છે આ. મેં આ હાડી એને પહેરવાની કીધી.
પણ આ હાડી પણ હું તોય બીજી જોઉં છું. કેમ છો બધા? સીતારામ બધાને. એને તો મને આ હાડી પહેરવાનું કીધું છે, પણ હું તો હજી ગોતું છું કઈ હાડી પહેરવી છે. નક્કી નથી કરતી એકાદી કઈ પહેરું. આજે તો મારી ફ્રેન્ડના લગ્ન છે, મારે લગ્નમાં જવાનું છે. કેટલા વાગી ગયા છે? 10:30 થઈ ગયા છે, પણ હજી હું તૈયાર નથી થઈ.
10:30.
સાને પહોંચી જશે પણ હું તૈયાર નહીં થઈ ગઈ. જલ્દી જલ્દી તૈયાર થવું પડશે, જવાનું છે લગ્ન. કઈ પહેરું કયો ને કઈ?
ઓલી હારી છે.
આ
હા, તને કઈ ગમે?
તો પાકું
તને જે ગમે એ પછી.
પાકું ને તો હું આ પહેરી લઉં. તો આ હાડી પહેરી લઉં, એની હારે આ બંગડી હાલશે, આ બંગડીને પહેરી લઉં.
અમારી ધ્યાન જો આવી છે,
ના, ધ્યાન છે બધું મારું વીખી નાખશે.
ભલે વીકે નાખે.
ના ના, એને ન આવવા દેતો.
એ યા ધ્યાન જા, શું કરે છે? જરા શું કરે છે?
ના ના,
જરા ધ્યાન શું કરે છે?
એ બધું મારું વીખી નાખશે.
આજે શું કરે છે?
ના ના, તું જા બહાર, તું બધું વીખી નાખીશ મારું. તું હું લેવા આવી? મારે હારે આવવાનું છે તારે? આવવાનું છે તો તૈયાર તો થઈ જા. ફ્રોક નવું પહેરી આય તું.
મેં બર્થડે માં આપ્યું તી ફ્રોક પહેલે.
જા, ફ્રોક પહેરી આય જા, તારે આવવાનું હોય તો. હું લગ્નમાં જાઉં છું, તારે આવવાનું છે તો હાલ તૈયાર થઈ જા. હું આડી ફેરું? આ હાડી હારી છે નહીં? જો કાકા, આ કાકા કે આ પહેર નથી હારી? તો આ હારી છે? આ હારી છે? હાડી આ હારી છે, આ હારી છે એમ કે ધ્યાન.
એ હારી. ચાલો, ધ્યાન છે કે પહેરો.
તો હવે આ બે માંથી હું કઈ પહેરીશ? હવે તો હું કન્ફ્યુઝ બહુ થઈ ગઈ. હવે હું કઈ હાડી પહેરું?
ધ્યાન છે કે
કઈ હાડી પહેરું હવે હું? ધ્યાન છે. આ પહેરું? આ બ્લાઉઝ વાળી હાડી પહેરું? હા, તો એને કીધું છે આ, એટલે હવે આ થઈ ગયું ફાઇનલ. આ હાડી મારે પહેરવાની છે. જો બધા તૈયાર. તો જો હું થઈ ગઈ છું તૈયાર. હવે મેં સાડી પહેરી લીધી છે, તો ચાલો હવે જઈએ લગ્નમાં. બાય. સીતારામ બધાને. અમે લગ્નમાં જઈએ છીએ. ફાઇનલી લગ્નમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને રસ્તામાં છીએ, થોડુંક દૂર છે, આપણે પહોંચી જઈશું. પછી હું તમને ત્યાં જઈને વિડીયો બતાવીશ. રસ્તામાં છીએ અને પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. લગ્નમાં જઈએ છીએ. મારા હસબન્ડ પેટ્રોલ પુરાવે છે. મારા હસબન્ડ જો બધા દેખાય છે, થોડા થોડા દેખાય છે. તો ફાઇનલી અમે લગ્નમાં પહોંચી ગયા છીએ અને બે ડાન્સ કરે છે. તો જોઈએ આપણે ડાન્સ.
અને સોડા પીવા માટે ઊભા રહ્યા છીએ. જો મેં ડાયમંડ મસ્તી મગાવી છે, તો તમે પણ મારી જેવી જ લઈને આવ્યા એમ ને?
એટલે એમાં મસ્તી.
એ પણ મારી જેવી જ લઈને આવ્યા. મેં ડાયમંડ મસ્તી મગાવીને તો ચાલો હવે સોડા પી લઈએ અને પછી ઘરે જઈએ. Bye bye. તો હવે લગ્નમાંથી અમે ઘરે પાછા વહી આવ્યા છીએ અને થાકી ગયા છીએ, તો હવે આરામ કરવો પડશે, થાકી ગયા છીએ એટલે.
હોઈ જાય.
પછી તો મારે બંગડીને એવું કાઢવાનું છે. તો ચાલો, બાય બાય.